જય માતાજી, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ LIFE_STYLE_VLOGSમાં, બ્લોગના નવા એક વિડીયોમાં. અને આજે અમે જઈ રહ્યા છીએ શોભાસણ ગામ. અમારા મિત્ર લાલભાઈ પટેલ, એમને જે આપણે ઉનાળાની સિઝનમાં કેરીનો રસ, જે ફળોનો રાજા કહેવાય કેરી, અને કેરીનો રસ એમનું કારખાનું છે. તો અમે આજે રસ લેવા જઈ રહ્યા છીએ અને તમને બતાવીએ ત્યાં કેરીનો રસ એ લોકો બનાવે છે, વ્યાપાર કરે છે, મોટા ઓર્ડરો લે છે. તો જુઓ, રસ્તામાં જતાં જતાં જીજીએસ આવ્યું. અમારા ગામમાં આવું પણ જીજીએસ ને બીજીએસ બધું છે, ખેતીવાડી અને વેલ પણ ઘણા બધા અમારા હેબુઆ ગામમાં છે. અંકિતભાઈ ડ્રાઈવ કરી રહ્યા છે, હું બાઇક પાસે બેઠો છું. જો અમારા મિત્રએ એરંડા વાવ્યા હતા, પણ એરંડાનો પાક હવે ઓલમોસ્ટ પતી ગયો, તો કાપીને ભેગા કરીને હજુ એને થોડા જમીનમાંથી બહાર કાઢવાના બાકી છે, ખોદવાના, તો એ કરીને એ લોકો કરશે. તો જો આપણને કહેશે, પરમિશન આપશે તો અંદરનું શૂટ કરીશું, નહીં તો આપણે બહારથી શૂટ કરી અને વિડીયો ત્યાં પૂરો કરીશું, કારણ કે કોઈની પરમિશન વગર આપણે શૂટ કરાય નહીં. અને એ લોકો એવું કહે કે ભાઈ વાંધો નહીં, અને જે કહેશે કે વાંધો નહીં તમે શૂટ કરો, કોઈ વાંધો નહીં, તો અમે અંદર તમને બતાવીશું પ્રોસેસ. નહીં તો આપણે શૂટ નહીં કરી શકીએ. છે મિત્ર, પણ કદાચ ભાઈ કોઈ પરમિશન આપે કે ના પણ આપે, એ પરમિશન ના આપે તો આપણે શૂટ કરાય નહીં. એટલા માટે ત્યાં જઈને મળીએ અને એમને પૂછી જોઈએ, એ કહેશે તો આગળનો વિડીયો બનાવીશું, નહીં તો બહાર ઊભા રહીને તમને બહારથી બતાવી દઈશું કે આ જગ્યાએ છે. કોઈને જોવે આજુબાજુના ગામવાળા સબસ્ક્રાઈબર આજુબાજુના છે, એમને જોવે તો અહીંયાથી લઈ લો. અને સારા પ્રસંગોમાં અને મોટા પ્રસંગોમાં પણ મોટો ઓર્ડર પણ લે છે, અવારનવાર તમને પહોંચાડી આપશે અને વ્યાજબી ભાવે. તો ચાલો મળીએ ત્યાં જઈને. અમે લાલભાઈને પૂછ્યું અંદર, પણ એમણે કીધું કે ભાઈ અમારું લાયસન્સ પ્રોસેસમાં છે, લાયસન્સ આવી જાય પછી તમે શૂટ કરો તો વાંધો નહીં. તો એમને કીધું બહારથી તમે કરી શકો હો. તો બહારથી તો હવે સારું બતાવીએ તો હવે તમને. તો જુઓ મારી બેક સાઈડમાં તમે જોઈ શકો કે ભાઈ આ છે શક્કર ડેરી તરીકે એમને નામ આપેલું હો, શક્કર ડેરી શોભાસણ ગામમાં. તમે આ બાજુથી આવો મહેસાણા બાજુથી તો અમારા હેબુઆ ગામ બાજુના રસ્તેથી બહારની સાઈડે આવો, અને તમે હેબુઆ ગામ બાજુથી આવો તો નાકામાં જ એમની ડેરી આવી જાય છે. એમની ડેરીના બાજુમાં ઉમિયા પાટીદાર વાડી, સીતાબા પ્રવેશદ્વાર અને સરસ મજાની વાડી એ લોકોએ બનાવેલી છે શોભાસન નિવાસીઓ બધા. તમે જો વાડીનું શૂટ હું કરું, જો સરસ મજાની વાડી એ લોકોએ બનાવી છે, બહુ જબરજસ્ત છે, બરોબર. અને સામે એક અદ્ભુત વસ્તુ બતાવું, પંખી ઘર. ખરેખર દરેકે, હું તો કહું છું ને, દરેક ગામમાં એક આવું પંખીઓ માટે, પશુ પક્ષીઓ માટે બનાવવું જોઈએ. અને અંકિતભાઈ બાઇક તૈયાર કરી દીધું હ, તો ચાલો આપણે નીકળીએ. અને જુઓ તમે સામેથી જુઓ, બીજું કાંઈ એડ્રેસ છે શક્કર ડેરી, ઝૂમ કરી પોઝ કરીને જોઈ લેજો. અમે રસ લઈ લીધો છે, અંકિતભાઈ પેલી બાજુ બાઇક બાજુ ભરાઈ દીધો. અને વિડીયો હવે લોબો કરવા જઈશું તો મજા નહીં આવે, પણ રસ્તામાં એક અમે આવતા ને ત્યાં ખેતરમાં બહુ સરસ મજાનો બે મંદિર હતો, તો ત્યાં મંદિરે થોડું શૂટ કરીને બ્લોગ ત્યાં પૂરો કરીએ. તો આવો તમે આ નીકળીએ ને અહીંયાથી એટલે તરત જ સાઈડમાં બે મંદિરો આવે છે. જો તમે જગ્યા બહુ સરસ છે, છાંયડો તો ભાઈ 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 લીમડાનો છાંયડો યાર કેવો સરસ મજાનો. આ પશુ જુઓ ભેંસો માટે બહુ સરસ, અને તમને પણ એવું થાય કે અહીંયા આવીને આરામ કરીએ. અંકિતભાઈની જર્સી એટલે બતાવી દીધી કે બેન હતા અને બેન દીકરીનું આપણે કહીએ છીએ કાયમ કે બેન દીકરીને અંદર શૂટ નહીં કરવાના. તો જુઓ તમે સરસ મજાનું, જો અહીંયા અંદર તારની વાળ બાંધેલી છે, અંદર જવાયું નહીં, પણ તે બહારથી જોઈ લો. એક જોગણી માતાનું મંદિર પેલી બાજુનું અને આ બાજુ છે ગોગા બાપાનું મંદિર, અને સરસ મજાના બે મંદિર બનાવ્યા છે. તો આજના વ્લોગમાં આટલું, મળીએ પછી આવતા આવતા નવા કોઈ વ્લોગમાં, નવા કોઈ મંદિરે જઈશું, કોઈ બીજા કામે જઈશું તો આપણે બતાવીશું. તો મારી YouTube channel lifestyle vlog like કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરતા રહેજો. હવે સબસ્ક્રાઈબરો થોડા બાકી છે તો સપોર્ટ કરજો. જય માતાજી.